આપણે ચડે તો બાજરાનો સરસ મજાનો, તમે જોવો જોવો હમણાં.
ખબર પડશે. આપણે જો રીંગણા હવે ભરી નાખ્યા, હવે કરશે વઘાર.
ચાલો, અમે આવી ગયા છે ધાબા ઉપર. તો અહીંયા જો કેવું વાતાવરણ.
તો જો આ બાજુ વાતાવરણ કેવું બધા અમારા ફુવા છે, અહીંયા બધા બેઠા છે, અમારા ફુવા ઘરે આવ્યા છે.
બેઠા છે બધા.
તો હાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે કપાસિયા સોપા જો બુરવા.
વગર વરસાદે નાહી લીધું છે અત્યારે.
ચાલો YouTube ફેમિલી, આપણે અહીંયા પહોંચી ગયા છે. મીના અને પપ્પા અને બા ની બધા આવેલા હશે તો દૂર પૂરતા પૂરતા.
જઈ હવે ઘરે. હવે અહીંયા મુકાભાઈના તો જેસીબી આવ્યું છે એટલે કામ ચાલુ છે કા.
હા, જેસીબી આવ્યું છે, રસ્તો ચાલુ.
તો ચાલો હવે આપણે જઈએ ઘરે હવે. ચાલો YouTube ફેમિલી, એક નવા બ્લોગમાં તમારા બધાનું સ્વાગત છે. કેમ છો? મજામાં? મજામાં છે. આપણે પણ મજામાં છે. આજે બ્લોગ ચાલુ કર્યો છે આપણે બહુ લેટ, કારણ કે સાડા ચાર જેવું થઈ ગયું છે. બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આપણે જઈ રહ્યા છીએ બહાર બહારગામ, કારણ કે મિત્રનો ફોન કે દોસ્તનો આવે છે કે આવો અમારી વાડીએ આંટો મારવા આંટો મારવા. તો એમની વાડીએ આપણે આંટો મારવા જવાનું છે. કારખાને બેસે છે અને કંઈ કારખાને આવતા નથી એટલે એની વાડીએ આંટો મારવા જવાનું છે. તો વિડીયોમાં કન્ટિન્યુ બિના રહેજો. ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરતા રહેજો. તો ચાલો જઈએ આપણે ત્યાં. તો ચાલો YouTube ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ રામરા, જે આપણા મિત્ર છે મુકેશભાઈ. જો રીંગણા ખોલે છે. હવે કેમ છે મુકેશભાઈ?
બસ સારું છે ભાઈ, આવો રીંગણા ખાવા.
અને જો કારખાને કાંઈ આવતા નથી એટલે આપણે ટેટા મળવા આવ્યા છીએ આ સ્પેશિયલ પાછા.
કારખાને મંદિર એવડી છે ભાઈ.
અને એમને જો રીંગણી કરી છે, જો રીંગણી. તો ભાઈ કાંઈ કારખાને આવતા નથી, કીધું આજ આપણે ફ્રી ફ્રી હતા અને ફોન કીધું ન આવતો કે આવો આવો, તો આજ કીધું હાલો આપણે જઈએ, ટાઈમ હતો એટલે આવી ગયા વાડીએ. તો ચાલો ફેમિલી, આપણે આપણે રીંગણા ઉતારતા હતા, રીંગણા ઉતારી લીધા છે અને હવે વ્યા છે પાછા રૂમે. જોવો તમે, વાડીનું મકાન છે અને જો આ વાડી અને ગાય ને વાડીએ તો આવું કંઈક બધું હોય, પીપળ ઝાડવા. તો ચાલો YouTube ફેમિલી, સામે છે તરસિંગડા ખોડિયારમાં, જોવો તમે.
અને આ છે લીંબા લીંબાળી ડેમ કહેવાય, અને આ છે લીંબાળી ડેમ, જોવો તમે. તો ચાલો ફેમિલી આપણે જઈએ છીએ હવે ઘરે. હવે અહીંયા મુકાભાઈના તો જેસીબી આવ્યું છે એટલે કામ ચાલુ છે કા?
હા, જેસીબી આવ્યું છે.
તો ચાલો હવે આપણે જઈએ ઘરે હવે.
હાલો, રામે રામ.
હા, હવે આપણે જઈએ હવે ઘરે, ઘરે જઈને મળશું આપણે. તો ચાલો YouTube ફેમિલી આપણે ઘરે આવી ગયા છે અને ભાઈ બંને કીધું કારણ કે એમના ફોન આવતા હતા કે આવો વિપુલભાઈ એકવાર આવો, એ કારખાને કાંઈ આવતા નથી એટલે આપણે એમને આજ ફ્રી થઈ ગયા હતા વહેલા હાર કારખાને થઈને, તો એમને મળવા ગયા હતા અને એમને રીંગણી કરી છે તો રીંગણા પણ આપણને આપ્યા છે. તો હવે આ બ્લોક તમારે બીજા દિવસની રાહ જોવી પડશે કારણ કે ત્યારે આપણે આખા રીંગણાનું શાક બનાવશું ઘરની વાડીના. તો તમે ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી રહેજો.
તો ચાલો YouTube ફેમિલી આપણે આવી ગયા છીએ વાડીએ, કારણ કે આજે છે બ્લોકનો બીજો દિવસ. તો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અને પપ્પા જો અત્યારમાં ડોલ પૂરવા મળ્યા છે અને આપણે પણ ડોલ પૂરવા આવી ગયા છે. મીના જો અહીંયા ઊભી છે ખાસ કરીને, અને એની પાસે અમારા હાળા આંટા મારે છે, પણ એણે રાખ્યો છે પડખે. જો આ વાતાવરણ અત્યારમાં કેવું સરસ મજાનું છે. તો ચાલો અમે ફટાફટ ડોલ પૂરવા મળીએ. ચાલો YouTube ફેમિલી આપણે અહીંયા પહોંચી ગયા છે. મીના અને પપ્પા અને બાની બધા આવેલા હશે તો ડોલ પૂરતા પૂરતા. તો ચાલો આપણે પણ ચાલો YouTube ફેમિલી આપણે વાડીએ છીએ. આનું મોટું જો રાતાડી લીધી છે આજે હા,
કપાસિયા સોંપવા.
અને તાણી કાંઈ બોલી શકતી નથી. પપ્પા પાછા ચાલ્યા આવે છે. અને જો હવે આપણે એની પાસે આવવાનું સોપા, કારણ કે એમાં ઓછા ઉગેલા છે. અને સામે છે નાળિયેરી ધાર. તો જય હનુમાન દાદાના દર્શન કરી લેજો તમે બધા.
તો હાલો બધાને જય માતાજી, જય શ્રી કૃષ્ણ. તો આપણે વ્યા છે કપાસિયા સોંપવા, જો ડૂલ બુરવા.
વગર વરસાદે નાહી લીધું છે અત્યારમાં.
ત્યારે
પેલી
કપાસિયા સોંપી તો પલ્લી તો જાય છે.
પપ્પાને એની પાસે સોંપ્યા છે બધા. તો ચાલો થોડુંક બાકી છે તો ચોપીને આવી ઘરે હવે આપણે. તો ચાલો YouTube ફેમિલી આપણે કપાસિયા સોંપી નાખ્યા છે જો તમે. અને અત્યારમાં વગર વરસાદે નાહી લીધું હોય એમ થઈ ગયા છે.
ના યાદ નહીં તો ના યાદ.
અને નાયા તો કાંઈ છે નહીં, કીધું કપાસિયા સોંપા એટલે નાવું નથી. તો હવે જઈશું ઘરે, આપણે ઘરે જઈને મળશું. તો ચાલો તો મીનાની પાછળ આવેલા, બાની પાછળ આવેલા છે. અને આપણી જો આ છે વાડી, અહીંથી તે ઓલા લીમડા દેખાય ત્યાં લગીન છે. બાવીસ વીઘા છે આપણે વાવવા રાખી છે, ઘરનું કાંઈ છે નહીં. તો ચાલો YouTube ફેમિલી આપણે ઘરે આવી ગયા છીએ. સદાબેન તૈયાર થઈ ગયા છે હાઈસ્કૂલે જવા માટે અને એને આજે શાક બાક હાથે બનાવી નાખ્યું છે. કેવું છે?
સારું છે.
સારું બનાવ્યું છે. તો સારું, અમારે હવે નવા ધોવાનું બધાને બાકી છે, કારણ કે એમને નાયા વગર આવી ગયા હતા, કપાસિયા સોપા હતા એટલે ડૂલ પૂરવામાં તમને ખબર હોય કેવું થાય એમ. અને જે આમ જો પગ જો તો એને ચડી ગયા છે વાંસળીમાં. સમજો ને. તો ચાલો હવે જઈને નાવા આપણે.
ચાલો અમે આવી ગયા છે ધાબા ઉપર. તો અહીંયા છે કેવું વાતાવરણ.
તો જો આ બાજુ વાતાવરણ કેવું, વરસાદ જામ્યો છે જો તમે, કાળો ડિબાંગ થઈ ગયો છે બધી બાજુ જો તમે. જો વાદળ જો. ચાલો તો વરસાદ આવી ગયો છે. મીનાએ પાછા કપડાં લઈ લીધા છે કા?
ઊભો વિડીયો બનાવવા મળવાનો દરરોજ.
અને એમ પાસે બેઠા છે બધા. અમારા કુવા અને આ બધા બેઠા છે, અમારા ફુવા ઘરે આવ્યા છે. જુઓ તમે. ચાલો YouTube ફેમિલી, આજ પણ વરસાદ ચાલુ થઈ ગયો છે. જુઓ તમે, અત્યારે એક વાગ્યા જેવું થઈ ગયું છે અને મીનાને જે નાવા ધોવાનું બધું બાકી છે કા, એને નાવાને એવું બાકી છે અને વરસાદ ચાલુ થઈ ગયો છે.
હાલો વરસાદમાં નાઈ નાખી.
તો ચાલો YouTube ફેમિલી, આપણે જાગી ગયા છે અને જો વાતાવરણ તો આ રીતનું જ છે, સરસ મજાનું. અને મીના પણ નાહી ધોઈને તૈયાર થઈ ગઈ છે હવે કા,
નાઈ ધોઈ નાખ્યા અને તો કપડાં હાકેલા મળ્યા કાલના.
અને કપડાં કાલના હંકેલા છે. અને આપણે જઈએ છીએ હવે બહાર. તો હવે સાંજે આવીને મળશું, કારણ કે હવે મીનાને પણ થોડુંક આજે કામ બધું છે એટલે તો આપણે જઈએ છીએ બહાર. તો ચાલો YouTube ફેમિલી, આપણે ઘરે આવી ગયા છે. સાંજ પડી ગઈ છે, સાડા છ જેવું થઈ ગયું છે અને આપણે ઘરે આવી ગયા છીએ. તો ચાલો જઈએ રસોડામાં.
આપણે બનાવવાનું છે ભરેલા રીંગણાનું શાક આજે. જો મસાલો બધો રેડી કરી નાખ્યો છે. ગાંઠિયા લીધા, શિંગદાણા, ટમેટા, લસણ લીધું અને આદુ જેવું બધું મસાલો લઈ લીધો છે. અને રીંગણા જો આપણે સુધારવા મળ્યા છે એમ એ રીતે. તો જો આપણે હવે રીંગણા ભરવા મળ્યા છે. આપણે જો રીંગણા હવે ભરી નાખ્યા, હવે કરશું વઘાર. તો આવી ગયું છે તેલ. હવે આપણે રાઈ નાખીએ, આખા જીરું નાખ્યું અને હવે નાખીએ ધાણી.
તો ચાલો YouTube ફેમિલી, મીના બનાવે છે આખા રીંગણાનું શાક અને બાજરાના રોટલા, કારણ કે આપણે લાવ્યા હતા ભાઈબંધની વાડી આગળ જોયું તમે એમ જ તે. તો આજે આખા રીંગણાના ઘરની વાડીનું શાક બનાવી નાખવાનું છે આપણે. તો ચાલો એ બનાવી નાખે પછી તમને હવે બતાવશે.
ચાલો તો આપણું શાક અહીંયા સડે છે. હવે આપણે ધાણા નાખી દઈશું.
ચાલો ફેમિલી, આપણે બેસી ગયા છીએ રસોડામાં અને અહીંયા રોટલો આપણે ચડે છે બાજરાનો, સરસ મજાનો, તમે જોવો જોવો હમણાં.
ખબર પડશે.
તો ચાલો ફેમિલી, આપણે વાળ કરવા બેસવાની વાર છે. છોકરીઓ છે જે ફોન જોવે છે અને અહીંયા એની મમ્મી એની પાણીપુરી તૈયાર કરે છે. જો એક ડીશ ભરી નાખી છે અને તીખી ભરે છે. કા
તો આપણે પાણીપુરી જો ભરવા મળ્યા છે.
હા, હમણાં છોકરીઓ છે ખાવા. ચાલો ફેમિલી, છોકરીઓ બેસી છે ખાવા. જો પાણીપુરીની બટાચટી બોલાવે છે, મોઢામાં પાણીપુરી છે અને જો બેસી ગઈ છે અને જો બેઠી છે,
પાણી આવે છે.
પાણી આવે છે ભાઈ, ઠો ઠો કરી.
પાણીપુરીનું બાકી છે. પાણીપુરી નથી ખાવાની.
તો આજે બનાવીએ તો ઘરની વાડીના રીંગણા હતા અને આખા રીંગણા બાજરાના રોટલાનું આપણે શાક કરવાનું હતું અને બહુ મસ્તીનું થયું છે. તો અમે વાળું કરવા બેસી ગયા છીએ. જો આખા રીંગણા શાક લઈ. હા,
તો હાલો બધા વાળું કરવા. તો આખા રીંગણાનું શાક છે અને બાજરા રોટલો છે. ઘણા ટાઈમ બાદ આપણે બાજરાનો રોટલો ખાઈ.
શાક કેવું છે?
મસ્ત છે.
તો જો બેસી ગયા છે અને છોકરીઓ વહી ગઈ છે. ધર્મિષ્ઠાબેનો બટાકા ખાય છે, થોડાક બટાકા વઘાર્યા છે એટલે છતાં બેન પણ બેસી ગયા. આપણે ડીશમાં આજે લઈ લીધું છે શાક, જુઓ તમે. તો હાલો બધા વાળું કરવા વાળું કરવા બેસી ગયા અને હવે વાળું કરી લેવી. અને આજનો video અહીંયા સુધીનો તે આશા કરું છું તમને આજનો video ગમ્યો હોય ગમ્યો હોય તો એક લાઇક કરી દીજો, શેર કરી દીજો અને ચેનલમાં પહેલી વાર આવ્યા હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશે એક નવા video સાથે, ત્યાં લગીને બાય બાય, ટાટા અને બધાને જય માતાજી.